નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સિટી ન્યૂઝ અને હું છું એસ્ટ્રોલોજર કુમારભાઈ ગાંધી. તો સૌપ્રથમ આજે શીતળા સાતમ છે, કાલ જન્માષ્ટમી છે, તો આ બધા તહેવારો ખૂબ શાંતિપૂર્વક ઉજવજો અને જીવનમાં સફળતા મેળવવા માટે શું કરવું, કેમ કે દરેક વખતે આ જે કાર્યક્રમ આપણે આપીએ છીએ દર રવિવારે યુટ્યુબમાં, ફેસબુકમાં અને સિટી ન્યૂઝના માધ્યમ દ્વારા લોકોને સારું માર્ગદર્શન મળે એ ધ્યેયથી હું આ કામ કરું છું. અને હંમેશા એવું વિચારું છું કે ખૂબ કામ કરો, ખૂબ મહેનત કરો અને મહેનત કરો તો જ તમે પૈસા કમાઈ શકશો અને ઈમાનદારીપૂર્વક કામ કરવું એ પણ ખૂબ જરૂરી છે. હવે આ દરેક લાઈનની અંદર હરીફાઈઓ બહુ હોય છે, છેતરાવાનું બહુ હોય છે, તો ખાસ એમાં પણ જે લોકો જ્યારે માનસિક તણાવમાં હોય, ડિપ્રેશનમાં આવી જાય, કોઈ બીમારી આવે ત્યારે ડૉક્ટરો પાસે જાય, લગ્ન નથી થતા તો મેરેજ બ્યુરોમાં જાય, જ્યોતિષીઓ પાસે જાય, શું નડે છે, શું કરવાથી વહેલા લગ્ન થાય, આ બધું એક પ્રોપર માર્ગદર્શન માટે બહુ સારું છે. પણ મારે ખાસ દર્શકોને કહેવાનું કે અંધશ્રદ્ધામાં બિલકુલ ન પડતા. સમય, જે લોકો સફળ થયા છે ને એ લોકો પાસે વ્યર્થ સમયનો, જેને વ્યર્થ એટલે શું કે સમયનો બગાડ ન કરવો. ઘણી વખત કારણ વગરની એકને એક વાત રિપીટ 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 થાય તો ઘરની અંદર ડાયો માણસ પણ ગાંડો થઈ જાય. ઓફિસમાં પણ તમે એકને એક ચર્ચા કોઈ સાથે, તમારા બોસ સાથે કરતા અથવા તો તમારો બોસ તમારી સાથે કરતો હોય તો આ બાબતમાં કોઈ પણ ડિસિઝન લેવામાં તમને તકલીફ પડે તો તમારે વ્યર્થ દલીલબાજી ન કરવી. લગ્ન જીવનની અંદર પણ આ બધી સમસ્યાઓ હોઈ શકે. ઘણી વખત ઘરના હસબન્ડ અથવા વાઈફ એ ઘણી વખત એકને એક વસ્તુ પકડી રાખતા હોય તો આવું બધું ઘણી વખત ભવિષ્યમાં બહુ તકલીફરૂપ થતું હોય છે. હવે આજે મેઇન મુદ્દાની વાત મારે કરવાની છે કે પિતૃઓને મનગમતી વસ્તુઓનું શું કરવું. હમણાં મારી પાસે એક ભાઈ આવેલા, મને કે ભાઈ મેં ક્યાંક વાંચેલું કે કંઈ સાંભળેલું કે કંઈ યુટ્યુબમાં કેમ ક્યાંક ચક્કરમાં આવી ગયા છે બિચારા. મને કે એમ કીધું કે તમારે પિતૃઓને જે મનગમતી વસ્તુ હોય ને, એને જે વસ્તુ પ્રિય હોય એ વસ્તુ તમારે એનો ઉપયોગ ન કરવો, બીજાને આપી દેવી, નદીમાં પધરાવી દેવી. એટલે પછી મેં કીધું કે આવી આવી બોગસ વાત તમને તમારા મગજમાં કોણે નાખી? શું કીધું મેં? કેમ કે પિતૃઓની જે વસ્તુ હોય ને એ તમારે સાચવવાની હોય, એની એમાં યાદી હોય. પિતૃઓને મકાન ગમતું હોય તો તમે હું કોકને ધર્માદો કરી દેશો? પિતૃઓને તમે ગમતા હો તો તમે શું કરશો? પિતૃઓને ધારો કે સમજી લો કે તમારા વડીલો હોય, તમારા ફાધર છે એ હયાત ન હોય, તમારા મધર હયાત હોય, તો તમારા ફાધરને તમારા મધર પ્રત્યે લાગણી હોય તો એનું શું કરવું? તો મારો કહેવાનો મતલબ તમે બહુ સમજી શકશો કે શોર્ટ એન્ડ સ્વીટમાં કે આવા બધા ગતકડામાં ન કરતા. પછી મેં કીધું, પછી ઓલા ભાઈએ તમને સલાહ આપી એને શું કહ્યું? કે મારા ફાધરની એક ઘડિયાળ બહુ સરસ હતી ને, એ મારા ફાધરને બહુ ગમતી હતી. તો પછી એણે એમ કીધું કે આ ઘડિયાળ તમે મને આપી દો, કેમ કે તમારા પિતૃઓની વસ્તુ કોઈ ન વપરાય. એટલે મેં એને આપી દીધી. મેં કીધું ઘડિયાળ હાટું તમને આવી બધી વાત કરી હતી. પિતૃઓને ગમતી વસ્તુ હોય ને, જે આ ધારો કે ટેબલ ખુરશી ઉપર તમારા ફાધરે 50 વર્ષ લગી ધંધો કર્યો હોય, બરાબર, તો એ ટેબલ ઉપર એની ઉર્જા હોય, એ ઉર્જા છે ને એ તમને સતત મદદરૂપ થયા કરે, એની અને આશીર્વાદ તમને હંમેશા મળતા રહ્યા કરે. તો તમારે તમારા પિતૃઓને એવી રીતે યાદ કરવા કે હે ઈશ્વર, અમારા પિતૃઓ જ્યાં હોય ત્યાં ઈશ્વર તમને સુખી રાખે, અને તમે હંમેશા સારા કર્મ કરશો ને તો પિતૃઓ રાજી થશે. પિતૃઓ કોઈ દી નડે નહીં. અને પિતૃઓને મનગમતી વસ્તુઓ તમારે બહુ સમજીને વાપરવી જોઈએ કે ભાઈ પિતૃઓની આ બોલપેન હોય એ વર્ષોથી વાપરતા. હવે તો પહેલાં તો શું હતું કે ફાઉન્ટન પેન આવતી, એને ઇન્ડી પેન કહેતા, ઇન્ડી પેન, ફાઉન્ટન પેન એટલે એમાં શાહી ભરવાની હોય. એ વર્ષો વર્ષ ફાઉન્ટન પેન એક જ હોય, એમાં શાહી બદલવાની હોય. અને બહુ બહુ તો એની નીબ એ બ્રાસની આવતી, એ તૂટી જાય તો બદલાવી નાખવાની. પણ આ જે બોડી હોય એનું એ હોય વર્ષો લગી હાલતું. હવે તો શું છે કે યુઝ એન્ડ થ્રો, 10 રૂપિયાની 20 રૂપિયાની બોલ પેન લીધી, નથી ગમતી ફેંકી દો. આપણે એમ કહેવા જઈએ ને કે આને રિફિલ આપો, તો કે રિફિલના ભાવમાં બોલ પેન છે. પણ જે જે વસ્તુઓ છે કે ભાઈ એમની રિવોલ્વિંગ ચેર હોય, એમની ખુરશી હોય, શું એમના અમુક કપડાં હોય, તમને નહીં ખબર હોય પણ દાદા હોય ને દાદા, એના કપડામાંથી પૌત્રના પૌત્રને એક એનું અંગરખું, એટલે એનાથી એને કપડાં બનાવી દેતા. નાનું આવું ઝબલું કહેવાય, એ એના એમાંથી બનાવતા, એ એની યાદી રહેતી ને એમાં એના આશીર્વાદ રહેતા. તો આવા બધા ગતકડાથી દૂર રહેજો. મા બાપના મનગમતી વસ્તુઓને તમારે સાચવી રાખવાની. એણે કોઈ મકાન ખૂબ મહેનત કરીને બનાવ્યું હોય, એણે પોતાના માટે બનાવ્યું હોય, એના કરતાં એને એમ હોય કે મારા સંતાનો આ જગ્યામાં સુખી થાય એ રીતે એણે બનાવ્યું હોય, તો તમને આવા કોઈ ભ્રામક જાહેરાતો કે વાતોથી એમ કહે કે આ જગ્યામાં તમારા પિતૃઓને એને બહુ ગમતી હતી આ જગ્યા, એટલે તમે આમાં સુખી નથી થતા, એવું ન હોય. એને જે વસ્તુ ગમતી હોય એમાં તમે સુખી થાવ. તો એને જે લાગણીથી ઘર બનાવ્યું હોય તો કોઈ વસ્તુ બનાવી તમારે ખરેખર સાચવવાની હોય, એને કંઈ ફેંકી દેવાની ન હોય, એમાં એના આશીર્વાદ સમાયેલા હોય. તો આજના એપિસોડમાં ફક્ત ને ફક્ત તમારે, ઘણા લોકો આ બાબતમાં બહુ કન્ફ્યુઝન હોય છે કે ભાઈ આનું શું કરવું, આનું શું કરવું, તો એ એમના એક આશીર્વાદ હોય છે. અને એક દરેક વસ્તુઓ તમારે સાચવવાની હોય, કેવી રીતે સાચવવી, કઈ રીતે સાચવવી એ તમારે નક્કી કરવાનું હોય છે. બરાબર છે? તો તમે પોતે જ સમજી શકો એમ છો કે હું શું સમજાવવા માગું છું. બહુ સિમ્પલ વાત છે કે એવી રીતે 10 મિનિટ લગી ભાઈએ મને પછી કંઈક બતાવ્યું કે આમાં આમ લખ્યું હતું કે પિતૃઓને ગમતી વસ્તુ હોય તમે જો રાખો વાપરો તો તમને હેરાન, એવું નથી હોતું, હેરાનગતિ થાય. આ મેં પછી કીધું કે આ 10 મિનિટનો જે ટાઈમ બગડ્યો ને એ જિંદગીનો ભયંકર કિંમતી ટાઈમ હતો. તો દર્શક મિત્રો, આપની કોઈ સમસ્યા હોય તો આપ મારી સાથે ફોન દ્વારા સંપર્ક કરીને એપોઇન્ટમેન્ટ લઈ શકો છો. આ વિડીયો આ વધુમાં વધુ વ્યક્તિઓને શેર કરજો અને લોકોના આશીર્વાદ મેળવજો. મારો ફોન નંબર છે 9374816977, 93748 16977. મારો બીજો એક નંબર છે 7878178783. તો દર્શક મિત્રો, મારું કાર્યાલય સતત ચાલુ હોય પણ ફોન કરીને એપોઇન્ટમેન્ટ લઈને આવવું. તો દર્શક મિત્રો, અત્યારે આજનો આ સમાચાર આપણે જ્યોતિષનો સંપન્ન કરીએ છીએ. ફરી મળશું આજ સમય આજ ચેનલ પર. અત્યારે રજા આપશો. નમસ્કાર, જય હિન્દ.